હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામના. મારુતિ મિત્ર મંડળ દ્વારા આ વર્ષે ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેની શરૂઆત ગણપતિ દાદાના ભવ્ય આગમનથી થઈ. ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ગણેશજીનું ભવ્ય આગમન અને શોભાયાત્રા વેડચ ગામના બસ સ્ટેશન પાસે ગણેશ ઉત્સવને લઈ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગણપતિ દાદાના આગમનને વધાવવા માટે એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રા ભાથુજી દાદાના મંદિરેથી શરૂ થઈ જ્યોતિષ ચકલો અને મુખ્ય બજાર થઈને વેડચ બસ સ્ટેશન પર પહોંચી હતી. વિશ્વા પ્લસ ડીજે સાથે નીકળેલી આ શોભાયાત્રામાં ભાવિ ભક્તો રાસ ગરબામાં મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. વેડચ ગામમાં એકતાનું પ્રતીક મારુતિ મિત્ર મંડળ દ્વારા જણાવ્યા મુજબ, આ મંડળ ઓગણીસો ત્રાણુંની સાલથી ગામમાં આવા અનેક ધાર્મિક અને સામાજિક પ્રસંગોનું આયોજન કરતું આવ્યું છે. જોકે છેલ્લા કેટલાક વર્ષોથી ગણેશ મહોત્સવ યોજવામાં આવ્યો ન હતો, પરંતુ આ વર્ષે નવયુવાનો ગ્રુપ સમસ્ત વેડચ ગામના સહકારથી ફરી આ ઉત્સવની નવી શરૂઆત કરી છે. આ શોભાયાત્રામાં ગામના દરેક વર્ગ, ધર્મ અને જાતિના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા, જે સમાજમાં એકતાનો સારો સંદેશ આપે છે. ખાસ કરીને મારુતિ મિત્ર મંડળમાં જૈન સમાજ, મુસ્લિમ સમાજ અને અન્ય દરેક ધર્મના યુવાનો વર્ષોથી સેવા આપી રહ્યા છે, જે ગામના કોમી એકતાનું પ્રતીક છે. આ ભવ્ય સ્વાગત બાદ ગણેશજીની મૂર્તિની સ્થાપના વેડચ બસ સ્ટેશન પાસે કરવામાં આવી હતી, જ્યાં આગામી દિવસોમાં ભક્તો દર્શન અને પૂજાનો લાભ લઈ શકશે. એડિટર દિવાન નજીર.
અમારું મારુતિ મિત્ર મંડળ વેડચ, જે ઓગણીસો ત્રાણુંથી દરેક પ્રસંગો, ધાર્મિક કાર્યક્રમો ગામમાં કરે છે, તો આ વર્ષે અમે એક નવી પહેલ કરી. જે પહેલાં મારુતિ મિત્ર મંડળ વેડચ કરતું જ હતું આ ગણેશ મહોત્સવનો પ્રસંગ, વચ્ચે થોડો ટાઈમ એ બંધ થઈ ગયો. પાછો આ વર્ષે અમે એક યુવા ગ્રુપ અલગ તૈયાર કરીને ફરી આ પ્રસંગ કરી રહ્યા છે. તો એમાં સમસ્ત વેડચ ગામનો અમને સાથ સહકાર છે અને એકદમ ભવ્ય રીતે આગમન સરસ થઈ ગયું. દરેક વ્યક્તિ, દરેક જાતના, હિન્દુ, મુસ્લિમ, દરેક સમાજનો, દરેક યુવકોનો ફૂલ સપોર્ટ છે અને સરસ રીતે આ પ્રસંગ થઈ રહ્યો છે.